સપ્તા નગરપાલિકા પોલીસ દ્વારા ચેકિંગ શરૂ કર્યું છે કેટલા વિસ્તારોમાં ચેકિંગ છે ક્યાં ક્યાં કરવામાં આવશે આજે બોટાદ નગરપાલિકા વિસ્તારમાં બોટાદ ચીફ ઓફિસર સાહેબ શ્રી તથા જે ફાયર ઓફિસર છે તેમની તથા પોલીસની સંયુક્ત ટીમો દ્વારા જે પણ બજારમાં આવેલી સંવેદનશીલ જગ્યાઓ છે તથા હોસ્પિટલો છે જ્યાં આઈસીયુ છે આ તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ત્યાં જે પણ જગ્યાઓમાં જરૂરી પૂરતાઓ કરવાની છે ત્યાં નગરપાલિકા દ્વારા જે તે માલિકોને સૂચના આપવામાં આવી છે તથા લોકોની અંદર જે પણ આગ લાગવાના બનાવ બને તેનું ત્વરાથી રિપોર્ટિંગ કરે તે હેતુસર પણ ફાયર ઓફિસર દ્વારા પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે અન્ય જગ્યાઓ પણ મોલ આવેલા છે કોઈ કે ત્યાં ચેકિંગ કરવામાં આવશે બોટાદ જિલ્લામાં તથા બોટાદ નગરપાલિકા વિસ્તારમાં જે પણ થિયેટર છે મોલ છે ત્યાં પણ રૂટીન ચેકિંગની કામગીરી છે તે હાલમાં ચાલુ છે અને ત્યાં પણ યોગ્ય રીતે કમ્પ્લાયન્સ થાય તથા વિવિધ એનઓસી મેળવેલા છે કે કેમ તેની અંગે છે તપાસણી છે તે કરવામાં આવી રહી છે સર શહેરની અંદર આપણી ટીમ દ્વારા હોસ્પિટલો સહિતના જે ગીચ વિસ્તારો છે ત્યાં ફાઇનલી તપાસ કરી છે શું કાર્યવાહી કરી જાણવા મળ્યું કે નહીં હા આજે બોટાદ શહેર વિસ્તારમાં ફાયર સેફટીના એંગલથી જ્યાં તપાસ કરવાની જરૂર હોય એવી ખાસ કરીને હોસ્પિટલ ભૂતકાળમાં આગ લાગી હોય એવી જગ્યા એ બધાની તપાસણી ડીએસપી સાહેબ સાથે અમે સંયુક્તપણે કરી છે ક્રિષ્ના હોસ્પિટલ અને મેઘાણી હોસ્પિટલની તપાસ ખાસ કરી બંને જગ્યાએ આઈસીયુ છે ક્રિષ્ના હોસ્પિટલને જરૂરી સૂચના આપી છે ઇન્ડોદ પેશન્ટ રિમૂવ કરવાની સૂચના આપી છે મેઘાણી હોસ્પિટલમાં લગભગ કોઈ કમી નથી ફાયર એક્સચિંગ્યુશર એક્સપાયર થયેલા છે એને રિન્યુ કરવાની છે આ હોસ્પિટલમાં જે જે પાણીથી જે સિસ્ટમ ચાલે ને હોઝ રીલ એ એકદમ કાર્યરત છે અને અમે ચેક કરી એટલે આગના વાસ્તવિક પ્રસંગમાં એનો ઉપયોગ થાય અને વધારે અસરકારક હોય છે એટલે ચિંતા નથી કૃષ્ણ હોસ્પિટલ જે જનરેટર આવેલું છે જનરેટરની અંદર આપણી ટીમ દ્વારા ચેક કરવામાં આવ્યું મોટી સંખ્યામાં ઓક્સિજનના બાટલા જોવા મળી રહ્યા છે ત્યાં સૂચના આપી દેવામાં આવી છે કાલ બપોર કાલ સવારે જ આજ રાત્રે કોમ્પ્લાય કરશે કાલ સવારે ફરીથી ચેક કરવાના છે જો જે સૂચના આપી છે અને ફોલો નહીં કર્યું હોય પાલન નહીં કર્યું હોય તો આગળની એક્શન કરાશે